તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો મિત્રો, અત્યારમાં હું આવી ગયો છું વાડીએ, કેમ કે અત્યારમાં આજે થોડુંક કામ વહેલું કરવા માંડ્યા છીએ. તો આજે આપણે એરંડામાં પાણી વાળવાનું છે બપોર લગી. તો હું આવી ગયો છું મોટા ભાઈને ત્યાં પાવડો લેવા. અને મિત્રો, આજે તો પણ મોસમ પણ બદલી ગઈ છે, કેમ કે તમે પણ જોઈ શકો છો આજે બધી કોર વાદળા વાદળા થઈ ગયા છે અને આપણે અહીંયા પાવડો લેવા આવી ગયા છીએ. તો મિત્રો, પહેલાં હવે આપણે પાવડો લઈ અને પછી જઈએ જ્યાં નાકા વાળવાના છે ત્યાં. તો મિત્રો, અત્યારમાં મોટા ભાઈએ પણ હાંઠિયું કાપવાનું ચાલુ કરી નાખ્યું છે. તો અત્યારે હાંઠિયું કાપવાનું પણ વહેલો ચાલુ કરી દીધું છે. તો એ પણ હાંઠિયું કાપે છે. તો જુઓ મિત્રો, એ પણ હાંઠિયું કાપે છે. તો મિત્રો, હાંઠિયું કપાઈ જાય પછી આપણે ખેતર આંકવાનું છે. આંકીને પછી તેમાં તલ વાવવાના છે. એટલે અત્યારે બધું કામ ભેગું થઈ ગયું છે, તો કામ પણ કરવા માંડ્યા છે બધા. અને હું જાઉં છું પાવડો લઈને નાકા વારવા. પણ અત્યારે નાકા વારવા લાગી ગયો છું. તો મિત્રો, અહીંયા આ પાણીથી હું નાકા વારું છું અને આમ બીજે ત્યાં મારા વારે છે. અત્યારે અહીંયા ફૂટ્યું હતું તો હાંધવા આવ્યો હતો, કેમ કે આજે બધું પાઈ દેવાનું છે. એટલે કાલે લગભગ હે ને લગ્નમાં લગ્નમાં જવાનું છે, તો એટલે આજે બધું પૂરું કરવાનું છે પાવવાનું. તો હવે એક જ ભાગ રહ્યો છે. તો મારા પપ્પા આગળના ભાગમાં નાકા વારે છે અને હું બીજી જગ્યાએ છું. તો આજે બધા એરંડા આપણે પાઈ દેવાના છે અને બપોર પછી આપણે રસોડામાં જવાનું છે. તો બપોર પહેલાં આપણે આ એક આરટી છે તે પાઈ દેવાની છે. તો મિત્રો, હવે આપણું પાણી અહીંયા જાય છે, તો હવે ચારા ભરી રહ્યા છે. તો હવે આપણે ભરી દઈએ નાકા.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ રસોડે. તો રાહુલભાઈ બધા કામ કરે છે અને આમાં આપણે હવે દાળ પણ મૂકી દીધી છે અને ભાતને પણ ઉકળવા મૂકી દીધા છે. તો અહીંયા બધી રસોઈ કાપવાનું, અહીંયા શાકભાજી કપાય છે રસોડામાં અને અહીંયા કટિંગ થઈ જાય પછી આ બાજુ દાળ ભાત મેકવાના અહીં મેકી દીધા છે. તો ભાત પણ કમ્પ્લીટ થઈ ગયા છે. તો અહીંયા બધું સીધું પણ ગોઠવી નાખ્યું છે અને ભાત પણ બની ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે તેને ઉતારી લઈએ. તો મિત્રો, હવે જમણવાર પણ ચાલુ થઈ ગયો છે અને મોડું થઈ ગયું છે. તો હવે ચાલો મિત્રો, મળીએ આપણે આગળના વ્લોગમાં.